હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ના, જય માતાજી.
તો આજ તો જો મમ્મી દીકરો બહુ ખુશ છે કા?
હા, ગાડી લીધી
કેમ ખુશ છે? કોણે લીધી?
મામાએ.
જો હાર્દિક શું કહે છે?
મામાએ ગાડી લીધી.
હાર્દિકના મામાએ ગાડી લીધી ને તે હાર્દિકભાઈ અમારા બહુ ખુશ છે કા? નવી ગાડી લીધી છે,
શૂટ બૂટ, શૂટ બૂટ.
શૂટ બૂટમાં રેડી થઈ ગયા છે. ત્યાં જવાનું છે અમારે, ત્યાં જમવાનું છે, એટલે અહીંયા જવાનું છે ભાઈની ઘરે. ભાઈએ નવી ગાડી લીધી છે એટલે છે ને જમણવાર રાખેલો છે ત્યાં, કોને ખબર બધાયનો. તે જવાનું છે જમવા. ગાડી
કઈ ગાડી લીધી? એસપી શાઇન.
કઈ ગાડી લીધી એ તો તમને આગળ બતાવશું હો. કા ઈ નો કહેવાનું હોય.
હા, એ પાછો કોમેન્ટમાં કહી દેજો.
હા, કન્ટિન્યુ રહેજો. આપણે હાર્દિક મામાએ કઈ ગાડી લીધી છે?
એસપી છે
નહીં.
સ્પ્લેન્ડર.
સ્પ્લેન્ડર નહીં.
મને ના ખબર, ના જઈને મળી.
હા, ત્યાં જઈને જોઈ લેજો કે હાર્દિકના મામાએ કઈ ગાડી લીધી છે, કેવી લીધી છે. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જવાનું છે અમારે, ત્યાં જમવાનું છે હાર્દિક. તો જો હાર્દિકના પપ્પા રેડી થઈ ગયા છે. જાવું ને? મારા ભાઈએ ગાડી લીધી એટલે જવું તો પડે ને કા?
હા, પેંડા ખાવા જવાના.
પેંડા ખાવા ન જવું પડે?
મમ્મી, હજી ભાવ માસી નહીં બાકી છે.
હા, એના પેંડા બાકી છે.
એના બી હો, એના ફોન નહીં લીધો.
હા હા. તો ફેમિલી જો હાર્દિકના પપ્પા રેડી થઈ ગયા છે અને હાર્દિક રેડી થઈ ગયો છે.
પાછા બેહી ગયા.
ને ખુશીનો
આપણે જઈએ.
અમ તુમ ભી તુમ ભી.
કોઈ પાર નથી, કેમ કે કેદુની મગાવેલી હતી તેને આવી ગઈ છે કા?
નવરાત્રીમાં લખાવી હતી.
હા, નવરાત્રીમાં લખાવી હતી, અત્યારે આવી. તો જો અમારે ત્યાં જવાનું છે. સારું હાલો ને ત્યાં જઈએ અને કન્ટિન્યુ રહેજો. અમે તમને ગાડી બતાવશું કે કઈ ગાડી લીધી છે એને.
તો ચલો ચલો.
તો જઈએ. હા, જો ફેમિલી ભાઈના ઘરે આવી ગઈ છું અને છે ને જો બે ભાભી છે ને, હું તમને ભાભી હારે મળાવું હો. તો એને જો અમારે ઘરે અહીંયા અમારે જમવાનું છે અહીંયા, તો અમે આવ્યા છીએ ભાઈના ઘરે. નવી ગાડી લીધી કા?
નવી ગાડી લીધી એટલે
બહુ મસ્ત છે હો. આમ નીચે જોઈને આવ્યો પણ હજી વિડીયોમાં નથી બતાવી, બતાવવાની છે. પેલા જમી લઈ પછી બતાવી. ને મોટા ભાભી જો નીચે બેઠા છે.
મારે શેરો ખાવાનો તે હું બેહી ગઈ.
મેં તો ખાઈ લીધો હો આવતા વેત.
આ જો એને ખાલી લીધું ને મને લાગ્યું છે ભૂખ, આપણે આગળ બેહી જ જવાનું છે.
હા
ટાઈમો ટાઈમ જ છે, પણ આમ ગયા તા ને ગાડી લેવાનું તો બહુ મોડું થઈ ગયું હતું, એટલે પછી આવીને ભૂખ લાગી, કઈ ખાધું નથી હજી.
એટલે ગાડી લેવા ગયા હતા એ તમને કીધું નહીં કે થોડુંક તમને મજા નહોતી, એટલે મેં કીધું એને રેવા દો, જમવાનું કેવું તો એ આવી જાય ગાડી જોઈ લે.
હા
એમ પપ્પાએ કીધું તું ફોન કરી એમ. મેં કીધું ના ના, મેં કીધું એને મજા નથી, મેં વાત સાંભળી હતી એટલે બસ નહોતું કીધું.
હા હા
તો હમણાં નીચે જાવતી ગાડી જોઈ લેજો.
હા. અને જો અમે આગળ છે ને નીચે જઈને જમીન પછી તમને ગાડી બતાવશું. અત્યારે તો છે ને બધા જમવા બેસી ગયા છે, હું તમને બતાવું હો. હાર્દિક ને જોઈ અહીંયા
હાલો આવી જાઓ બધે જમવા, પાઉંભાજી ખાવા. હાલો, જો શીરો છે, પાઉંભાજી છે, પાપડ ને.
બેહી ગયા છે બધા જમવા. ને હાર્દિકભાઈ, કયા મામાએ ગાડી લીધી? આમાં મોટા મામાએ લીધી કે નાના મામાએ લીધી? હે, ક્યાં છે? તે કીધું કે? હે, શું કીધું?
કોંગ્રેચ્યુલેશન કા.
કોંગ્રેચ્યુલેશન કીધું તો કહી દે.
હા, પાડી દે ને આવે.
સો ફેમિલી જમવા બેહી ગયા છે ને પછી તમને છે ને આગળ ગાડી બતાવશું અમે. બાએ તો જો અમારે જમીન ને બેહી ગયા કા, મેં આવતા મેં જમી લીધું.
હા, હું બેહી ગઈ. તમે તમે બેઠા એટલે મેં કીધું હું બેહી જાઉં, નીતા કે બેહી જાવ ની કે, તો બેહી ગયા, જમી લીધું આપણે.
હા
કોને અહીંયા સાઈઝ નથી?
હારું હાલો, હવે છે ને જમી લીધે, જમી લઈને પછી તમને ગાડી બતાવી આગળ કન્ટિન્યુ રહેજો, કઈ ગાડી લીધી છે એ બતાવી આગળ.
હા, હાલો, હા, જમવા આવ્યો.
હલો ફેમિલી, જમી ખારવીને આવી ગયા છે એ ગાડી જોવા. તમે બધા વાટ જોતા હશો ને કે નવી ગાડી લીધી છે મામાએ, હાર્દિકના મામાએ, કેવી છે જોવા માટે વાટે હશો ને, પણ જો અમે આવ્યા છે એ ગાડી જોવા. જો તમને બતાવું હો. જો હાર્દિકભાઈ જો અમારા ગાડી બેસી ગયા છે. હાર્દિક ચડી જતો. જો આ અમારા મામાની ગાડી છે હાર્દિક. જો મામાની ગાડી હાર્દિકભાઈ આગવા માંડ્યા છે જો. હે
હા, મામા ન્યા પેલા ઘેરે પેંડા ખાઈ આવ્યા,
હા, પછી ગાડી જોવા આવ્યા કા?
પછી ગાડી જોવા આવ્યા. મોટા ગાડી તો જોવી જ પડે ને.
હા
ગાડી લે એમાં નાના લીધી ને હાસવાની હવે મારે.
હા, આ મોટા ભાઈ છે, એનાથી નાના ભાઈ છે ને દીપકભાઈ, એણે લીધી છે હો આ.
અમારે લેવું
હા, હવે એ આપણી જ તે હાર્દિક લેતી જાય ને આપણે. હે ઘેરે લઈ જાવ હાર્દિક નું મોઢું તો આમ જો, આમ જો નવી ગાડી હો, એસપી સાઈન. કઈ ગાડી છે હાર્દિક? તું શું કહેતો હતો? બોલી શું નામ દેતો હતો તું ઘરે? હા, એસપી સાઈન લીધી હશે તો હાર્દિકભાઈ નું હાસુ જો એસપી સાઈન લીધી હો. હાલો પપ્પા દીકરા આંટો મારી આવો બાય. આટો તો મારવો પડે ને ફેમિલી, નવી ગાડી છે કા?
જાય તો ખરા ને.
જો આટો મારીને વહી આવ્યા કા?
હા,
તો હવે હાર્દિક આપણે ફોટો પાડવો ને ગાડી હારે. સો ફેમિલી ભાઈના ઘરેથી ઘરેથી ઘરે વી આવ્યા છે અને જો ઘરે આવી ગયા ને પણ રસ્તામાં જ હાર્દિકભાઈ હુઈ ગયા. જો તમને બતાવું, હાર્દિકભાઈ જો અમારે હુઈ ગયા છે.
ને છે ને થોડુંક કામ હતું, એ કામ કરી નાખ્યું. હવે પથારી કરીને હુવાનું છે ને દવા પીવાની જે બાકી છે. તો જો તમને બતાવું, જો આજ તો કેટલી બધી દવા આપી છે. આજ દવાખાને બતાવવા ગયા હતા. આજ વિડીયો તો નહોતો કર્યો, તાવ ને એવું આવી ગયું હતું, ઝાડા ઉલટી થઈ ગઈ હતી. એટલે જો એટલી બધી દવા આપી છે દવાખાનેથી. આ બધી ટીકડી પીવાની છે અત્યારમાં. જો બપોર સવારે પીધી હતી, હજી અત્યારમાં પીવાની બાકી છે. જો એટલી ટીકડી પીવાની છે. જો આ બધી ટીકડીમાંથી છે ને એ બધી હાંજ સવારની જ છે. જો બધી ટીકડીમાંથી એક એક ટીકડી લઈ લીધી છે. એટલી દવા પીવાની છે મારે, બોલો. તો ફેમિલી છે ને એટલી બધી દવા પી લઉં છે હો. હવે પેલા તો છે ને આ ટીકડી મોટી પીવાની છે, બધી મોટી મોટી જ છે. દવા પીવી કોને ગમે છે કોમેન્ટ કરજો, મને તો ન ગમે દવા પીવી. હા જો ફેમિલી દવા પી લીધી છે ને મુખવાસે ખાઈ લીધો છે. ન પીવી ગમે ને તોય પીવી તો પડે. અને સારું હાલો, કેવો લાગ્યો વિડીયો? જો વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે, હુઈ જાય ને. કાંઈ કેટલા વાગ્યા દેખાડો તો? અગિયાર આડત્રીસ થઈ ગઈ છે. કા ઘરે આવ્યા હતા ને. સારું હાલો, તો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. કેવો લાગ્યો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.